આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ ઇન્ડિયા ગઠબંધન હેઠળ ગુજરાતમાં લોકસભાની ચૂંટણી લડવા જઈ રહી છે, ત્યારે હાલ તો કોંગ્રેસ પાર્ટીના વરિષ્ઠ નેતા અને સાંસદ રાહુલ ગાંધીની bharat jodo nyay yatra ચાલી રહી છે. આજે 9 માર્ચના રોજ રાહુલ ગાંધી પોતાની ન્યાય યાત્રા સાથે ભરૂચ લોકસભાના નેત્રંગ ખાતે પહોંચ્યા હતા. આમ આદમી પાર્ટીના ધારાસભ્ય અને ભરૂચ લોકસભાના ઉમેદવાર ચૈતર વસાવાના ધર્મપત્ની વર્ષાબેન અને શાકુંતલાબેન રાહુલ ગાંધીનું સ્વાગત કર્યું હતું. ત્યારબાદ રાહુલ ગાંધી અને ચૈતર વસાવાએ સાથે મળીને ભારત જોડો ન્યાય યાત્રાને આગળ વધારી હતી. આ દરમિયાન રાહુલ ગાંધીએ લોકો સમક્ષ જાતિગત વસ્તી ગણતરી, આર્થિક સર્વે મુદ્દે, સામાજિક સમાનતા અને અગ્નિવીર જેવા અનેક મુદ્દાઓ પર પોતાની વાત રજૂ કરી હતી. હાલ ભાજપનું ભય, ભ્રમ અને ભ્રષ્ટાચારનું શાસન ચાલી રહ્યું છે અને તેના વિરોધમાં કોંગ્રેસ પાર્ટીના વરિષ્ઠ નેતા રાહુલ ગાંધીએ ભારત જોડો ન્યાય યાત્રાની શરૂઆત કરી છે. ત્યારે 28 વર્ષથી વધુ સમયથી લોકો ભાજપને મત આપી રહ્યા છે, તેમ છતાં પણ ભાજપ સરકાર એક સારું શાસન ચલાવવામાં અને લોકોને ન્યાય અપાવવામાં નિષ્ફળ રહી છે. હાલ રાહુલ ગાંધીને ન્યાયયાત્રાના કારણે લોકોમાં ખૂબ જ ઉત્સાહ છે. આ લોકોનું સમર્થન જોઈ ચોક્કસપણે કહી શકીએ છીએ કે પરિવર્તનનો સમય આવી ગયો છે. હાલ તો કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના ગઠબંધનનો ઉમેદવાર ચૈતર વસાવા છે અને આ બંને પાર્ટી તરફથી ચૈતર વસાવાને ખૂબ જ સમર્થન મળી રહ્યું છે. આજે કોંગ્રેસના પ્રદેશના નેતાઓની સાથે સાથે સ્થાનિક નેતાઓ અને કાર્યકર્તાઓ પણ આ રેલીમાં જોડાયા છે. ત્યારે ઇન્ડિયા એરલાઇન્સની સમગ્ર ટીમ સાથે મળી આ લોકસભા ચૂંટણી લડશે અને આ સીટ પર જીતી સ્વર્ગસ્થ અહેમદ પટેલના ચરણોમાં આ સીટ અર્પણ કરીશું તેવું ચૈતર વસાવાનું કહેવું છે.